નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક ખૂબસૂરત ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે ચમારના બોલ. વાર્તા વાંકાનેરની છે અને વાર્તા એક લગ્ન પ્રસંગથી શરૂ થાય છે. દરબારગઢમાં આજે આનંદ અને રંગરાગની છોળો ઉડે છે. ગઢના માણસો તો શું, ગઢના પશુ પક્ષી પણ ગુલતાનમાં છે. દરબારગઢમાં શરણાઈના સૂરો અને લગ્નગીતો ગવાય છે. ચારે તરફ આનંદ અને લગ્નનો માહોલ છે, કારણ કે દરબારના કુંવર પરણે છે. આખું ગામ આનંદમાં હિલોળા લઈ રહ્યું છે. ત્યારે એક વ્યક્તિના હૈયામાં અફસોસ અને નિશાસા નીકળી રહ્યા છે. તેને આખી રાત ઊંઘ નથી આવી. તેની નજર વારંવાર ડેલી તરફ જાય છે. આ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ વાંકાનેરના પરણતા રાજકુંવરની માતા હતા. રાજા વારંવાર આવીને મેણા મારતા હતા કે કુંવરના મામા મોટું મોસાળું કરવા આવશે. ઉજળું મોં રાખી રાણી મરકતે હોઠે ઉત્તર દેતા, હા હા, જોજો તો ખરા દરબાર, હવે ઘડીએ બે ઘડીમાં મારા પિયરના ઘોડાની હણહણાટી સંભળાવું છું, આવ્યા વિના રહે જ નહીં. સમય થવા આવ્યો પણ પિયરનું કોઈ જોવા મળતું નથી. રાણીની આંખમાંથી આંસુ ટપકે છે. અચાનક રાણીને બા જય શ્રી કૃષ્ણ એવો અવાજ સંભળાય છે. રાણીએ જોયું તો તેના ગામનો તેના ગામ ગાફનો એક દલિત દેખાય છે. રાણીના મનમાં જાણે પોતાનો માનો જણ્યો ભાઈ આવીને ઊભો હોય એવો ઉલ્લાસ એક દલિતને જોઈને થાય છે. રાણી બોલ્યા, ઓહો, જય શ્રી કૃષ્ણ ભાઈ, તું અહીં ક્યાંથી? દલિત બોલ્યો, બા, હું કામ અર્થે નીકળ્યો હતો, વિચાર્યું લાવની બાનું મોઢું જોતો જાવ. રાણી બોલ્યા, હે ભાઈ, ગાફના કાંઈ વાવડ છે? દલિત બોલ્યો, ના બા, કેમ પૂછ્યું? વિવાહમાં કોઈ નથી આવ્યું? રાણી જવાબ આપવાને બદલે તેની આંખમાંથી ટપક ટપક આંસુ ટપકવા લાગે છે. દલિત બોલ્યો, અરે બા, ખમ્મા તમને, કાં કોચવાવ છો? રાણી બોલ્યા, ભાઈ, આપણે કુંવરને પહેરામણીનો વખત છે, પણ ગોફ ગામનું કોઈ આવ્યું નથી. મારે માથે મેણાના વરસાદ વરસે છે. દલિત બોલ્યો, કોઈ નથી આવ્યું? તેણે અજાયબ બની પૂછ્યું. રાણી બોલ્યા, ના બાપ, તારા વિના કોઈ નહીં. દલિતના અંતરમાં એ વેણ અમૃતની ધાર જેવું બની રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં? હુંય ગોફ ગામનો જ છું ને.
ગોફ ગામની આબરૂના કાંકરા થાય એ ટાણે હું મારો ધરમ સંભાળું. આ બેનડીના આંસુડા મારાથી શે દીઠા જાય? તે બોલ્યો, બા, તમે રોવો તો મારા છોકરાના સમ. હમણાં જોજો ગોફની આબરૂને હું જાતી રોકું છું કે નહીં? રાણી બોલ્યા, અરે રે ભાઈ, તું શું કરીશ? શું કરીશ? બા, બાપુને હું ઓળખું છું. કેમ ભૂલ થઈ તે મને ખબર નથી, પણ હવે ચિંતા કરતા નહીં. મારે શું કરવું તે મેં સૂઝી ગયું છે. દરબારગઢમાં ખબર મોકલ્યા કે ગાફ ગામમાંથી ખેપિયો આવ્યો છે. દરબારને કહો જટ મોઢે થાય. દરબાર બહાર આવ્યા. દલિતને જોઈ મશ્કરીના વેણ કાઢ્યા, કાં ભાઈ, મામેરું લઈને આવ્યો કે શું? દલિત બોલ્યો, હા અન્નદાતા, આવ્યો છું તો મામેરું લઈને જ. દરબાર બોલ્યા, ગાફના ગરાસિયા ક્યાં ગયા તે તમારે આવવું પડ્યું? દલિત બોલ્યો, ગાફ ગાફ ગામનો ધણી પોતાની વસ્તીને કુટુંબ જ સમજે છે બાપુ. પોતે આવતા હતા પણ એક મરણ થતાં ન અવાતા મને દોડાવ્યો. દરબાર બોલ્યા, તો તો મામેરાના ગાડા પાછળ આવતા હશે. દલિત બોલ્યો, ભાણેજના મોસાળા ગાડામાં સમાય સમાય નહીં. શું લાવ્યા મોસાળામાં? દલિત બોલ્યો, અમારું ખસ્તા ગામ કુંવરને પેરાણીમાં દીધું. દરબારે મોંમાં આંગળા નાખ્યા. રાણીના માથે મેણા પડતા હતા તે સ્તંભી ગયા. દલિત ગોફ ગામ જવા રવાના થયો. બીક અને ડર હતો, ગામધણી શું કહેશે? જઈને દરબારને મોઢે મોઢ વેણ ચોંટાડ્યા, ફટ છે દરબાર, લાજતા નથી? ઓલી બેનડી બચારી વાંકાનેરના ગોખે બેઠી બેઠી પાણીડા પાડે છે. દરબાર બોલ્યા, પણ થયું શું મૂર્ખા? દલિત બોલ્યો, ભાણેજ પરણે છે અને મોસાળાની વાટ જોવાય છે. દરબાર બોલ્યા, અરરર, સાંભળ્યું જ નહીં, ગજબ થયો, હવે શું કરવું? દલિત બોલ્યો, હવે શું કરવાનું, એ તો પતી ગયું. જો મામેરામાં આપણું ખસતા ગામ કુંવરને મોસાળામાં આપ્યું. હવે તમારે મને મારવો હોય તો મારી નાખો. દરબારનું હૈયું ભરાઈ આવ્યું. વાહ વાહ વાહ, મારી વસ્તીને. દરબાર બોલ્યા, ભાઈ, ખસતા ગામ તે તારા બોલ બોલે દીધું એ મારે અને મારી સો પેઢીને મંજૂર છે. આજે તારે મરવાનું ન હોય, તારા વિના તો મારે મરવું પડત. તો મિત્રો, અહીં વાર્તા પૂર્ણ થાય છે. ઝવેરચંદ મેઘાણીની બધી જ વાર્તાઓ સત્ય ઘટના પર આધારિત હોય છે. જો વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.